હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મળશે નવા બ્લોગ સાથે. અમે જઈએ છીએ સમાધિએ, મારા સસરાની સમાધિએ જવારવા જઈએ છીએ. હું છે, વૈસુબેન છે, મારા સાસુ છે. અમે લોકો જઈએ છીએ સમાધિ જવારવા. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જીયનભાઈ આગળ છે, હું પાછળ છું, મારી પાછળ વૈસુબેન છે. તમે લોકો જાય છે, તમારે જોવું હોય તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હમણાં જઈને પછી તમને બતાવીશ. ત્યાં સુધી બાય. તો અમે પહોંચી ગયા છીએ સમાધિએ. જીયનભાઈ આપણે કહેશે કોની કઈ સમાધિ છે એ. તો અમે પહોંચી ગયા છીએ સમાધિએ, તમે જોઈ શકો છો. એ કોની સમાધિ છે જીયન?
ઈ મારા દાદાની.
કઈ છે દાદાને આપણે?
મારી દાદાની આ છે.
જો.
નંબર પ્લેટ લખી આ મારી દાદા.
નામ શું લખ્યું એમાં?
પંથર પરી જ્ઞાન પરી હોશમાં.
રમેશ પરી કરશન પરી ગોસ્વામી. એમ લખ્યું.
ખબર પડી અમારી.
પછી દાદાની?
આ છે.
એ નહીં, બીજા.
બીજા દાદાની, મારા બીજા દાદાની આ છે ને અમારા.
એ કોની છે?
એ મારા દાદાની છે. આ ઓલી.
ઓલી કોની છે? મનસુખ બાપાની.
મનસુખ બાપાની આપો ને તમે પૂરી.
ત્યાં બાની બાજુમાં બેસી જવાય.
ભાઈ, પૂરી આપો ને તમે દાદાને છોડો.
રીતે આમ કટકા કરીને પાંચ.
એમાં કોઈ કટકા કરીને પછી જોવાય.
તો જુવારે છે સમાધિ, જીયાનને મા દીકરો.
કટકા કરી વાઈટ તું બધું હું ચડાવી વાઈટ.
હરગાવાની હોય વાઈટું ભાઈ.
પેલા ચુવારી દે પછી હળગાવી.
જીયાનભાઈને પેલા દાદાની જવારવા જવું.
હાલ આપો.
આ રીતે આમ ભજીયાને ઓલું કરે.
ભજીયા એ જ બોલ.
બધા બોલતા.
જો જીયાનભાઈ જવારે છે સમાધિ. જો કેવો મસ્ત બેઠો બેઠો જવારે. સિયાન પલોઠી વારીને પછી સવારે ભાઈ.
બંધ બરોબર.
બરોબર બંધ રાખ.
સારું કેવાય કે જવાનું કઈ જવાનું ઊભો હોય.
અને મૂકી દો સબલા. ચાલો હવે.
અલ્યો નારિયેળ.
ચાલુ કર્યું. શ્વાસ ચડવા માંડ્યો. કોઈ શ્વાસ ચડવા માંડ્યો હાવ.
બોલો બોલે છે.
એ હારું થયું હાલી નો.
કે ને આમાં દેવલો.
બાપા પાણો જોતો.
એ સંભળા પહેરીને ન ચડાય જીયાન.
હા, હું છું.
જીયાન, પાપ લાગે જીયાન. છોટા કીડીઓ છે, કડી જાય.
એને ખબર પડે ભલે સડા કીધી તો જ સમજે આ પરજા. આપણે કવડાવી નાખે આ પરજા.
આપણને કે ને કીડીઓ છે તો.
હે, આ અહીંયા જાય જો તો ખરો ઓલો.
આંગળી સમાધિમાં બોલો. રોજ પીધેલા કરી જો આમ
બંધ કેમ?
આગળી.
તો ગાઈઝ, અમે જઈએ છીએ હવે ઘરે. તમે જોઈ શકો છો, અમે સમાધિ જવારી લીધી છે. હવે અમે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને શું કરીએ એ જોઈએ છે. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે લીધી છે નારિયેળની પ્રસાદી. તો બાય. જીન કુકડી જીયાનભાઈ ચાલ્યા જાય છે. તમે જોઈ શકો છો, જીયાન કેટલો ફાસ્ટ હાલે છે. જીયાન, સીધ જવું આપણે.
મારા દાદા.
હમ.
મારા દાદા.
દાદાને વરસાદને કારણે જો બધું અહીં ગાય માતા છે. ઝીણી અમારી ધોઈડી જાય.